નમસ્કાર. વકફ સુધારા એક્ટ 2025ના બંધારણીય કાયદેસરને પડકારતી અરજીઓની આજે સુપ્રીમ કોર્ટની અંદર સુનાવણી કરવામાં આવી અને સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સંજીવ ખન્ના અને એમની સાથેની બે બેન્ચે કેન્દ્રના સોલિસિટર જનરલ તુષાર મહેતાને આકરા અને તીખા સવાલો કર્યા હતા અને સીજેઆઈ રીતસરના ગુસ્સે ભરાયા હોય એ રીતના એમણે સવાલો પૂછ્યા હતા. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Chief Justice of India CJI Sanjiv ખન્નાએ સવાલ કર્યો કે શું હવે મુસલમાનોને પણ હિન્દુ ધાર્મિક ટ્રસ્ટોની અંદર સામેલ કરવાની મંજૂરી આપવામાં આવશે? સીજેઆઈ સંજીવ ખન્નાની સાથે જસ્ટિસ સંજય કુમાર અને જસ્ટિસ કેવી વિશ્વનાથની બેન્ચે કેન્દ્રના સોલિસિટર જનરલ તુષાર મહેતાને પૂછ્યું કે વકફ બાય યુઝરને કયા આધારે અમાન્ય ઠેરવી શકાય, જ્યારે એવી અનેક વકફ સંપત્તિઓની પાસે રજિસ્ટર્ડ દસ્તાવેજો ન હોય. એટલે સુપ્રીમ કોર્ટે એમ કીધું કે તમે એને કેવી રીતના અમાન્ય ઠરાવશો? ઘણી બધી વકફ સંપત્તિઓ એવી છે કે એમની પાસે રજિસ્ટર્ડ દસ્તાવેજો નહીં પણ હોય એવું બની શકે. સુપ્રીમ કોર્ટે કીધું કે અત્યારે અમે કોઈ વચગાળાનો આદેશ જારી નથી કરી રહ્યા, પરંતુ આવતીકાલે ગુરુવારે આની જે સુનાવણી છે એ ચાલી રાખવામાં આવશે. સુપ્રીમ કોર્ટે એવું કીધું કે વકફ બાય યુઝરની વ્યવસ્થાને સમાપ્ત કરવાનો મતલબ એ છે કે એક સ્થાપિત વ્યવસ્થાને તમે પલટવા માંગો છો, કે જે વર્ષોથી એક સ્થાપિત વ્યવસ્થા થયેલી છે એને તમે રાતોરાત પલટી દેવા માંગો છો, જેના ગંભીર પરિણામો આવી શકે છે. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારના વકીલને ત્રણ સવાલો પૂછ્યા છે. પહેલો સવાલ એ પૂછ્યો કે વકફ બાય યુઝર સંપત્તિઓના રજિસ્ટ્રેશન તમે કેવી રીતે કરશો? તેમની પાસે તમે કયા દસ્તાવેજો માંગશો? કયા દસ્તાવેજો એમની પાસે હોવા જરૂરી હશે? સીજેઆઈએ એકદમ સ્પષ્ટ ભાષામાં કીધું કે જો આવી સંપત્તિઓને ડીનોટિફાઈ કરવામાં આવશે તો આ એક મોટો મુદ્દો દેશની અંદર બની શકે છે અને કેટલેક અંશે આમાં દુરુપયોગની સંભાવના છે, પરંતુ કેટલાક મામલા વાસ્તવિક પણ છે એમ સુપ્રીમ કોર્ટે કીધું.
સુનાવણી દરમિયાન સીજેઆઈએ સોલિસિટર જનરલ તુષાર મહેતાને ખખડાવી નાખ્યા હતા અને સીજેઆઈ સંજીવ ખન્નાએ કીધું કે તમે મારા સવાલોના જવાબ નથી આપી રહ્યા. શું વકફ બાય યુઝરને માન્યતા આપવામાં આવશે કે નહીં આવશે, આનો જવાબ આપો. તો સોલિસિટર જનરલ તુષાર મહેતાએ જવાબ આપ્યો કે જે વકફ સંપત્તિ રજિસ્ટર્ડ હશે એને માન્યતા આપવામાં આવશે. તો સીજેઆઈએ કાઉન્ટર કરતાં કહ્યું કે મેં પ્રિવી કાઉન્સિલથી માંડીને સુપ્રીમ કોર્ટના અનેક ચુકાદાઓ વાંચ્યા છે, જેની અંદર વકફ બાય યુઝરને માન્યતા આપવામાં આવેલી છે. તમે એવું નહીં કહી શકો કે આવી સંપત્તિઓ બોગસ છે. બીજો સવાલ સુપ્રીમ કોર્ટે એ પૂછ્યો કે આ એક્ટમાં જે શરત મૂકવામાં આવી છે કે કલેક્ટરની તપાસ પૂરી ન થાય ત્યાં સુધી સંપત્તિને વકફ માનવામાં નહીં આવે, આને પ્રભાવમાં લાવી શકાય તેમ નથી. તો આનો જવાબ સોલિસિટર જનરલ તુષાર મહેતાએ આપતા કીધું કે જો કોઈ વકફની સંપત્તિ છે, જેમ કે દુકાન અથવા મંદિર, તો તેનો ઉપયોગ બંધ નહીં થાય, માત્ર એને વકફનો લાભ નહીં મળે. તો એની વકફનો લાભ નહીં મળે જ્યાં સુધી નિર્ણય નહીં લેવાય ત્યાં સુધી. તો એની સામે સીજેઆઈએ તરત જ કાઉન્ટર કરતાં એવું કીધું કે જો આ ઉપયોગ નહીં અટકશે તો પછી આનું ભાડું ક્યાં જશે? તો આ કલમ રાખવાનો શું મતલબ છે? ત્રીજો સવાલ સુપ્રીમ કોર્ટે તુષાર મહેતાને એ પૂછ્યો કે શું વકફ બોર્ડ અને કેન્દ્રીય વકફ પરિષદ એની અંદર બધા મુસ્લિમ હોવા જોઈએ, સિવાય કે અધિકારીઓ જે પદ અનુસાર એક્સ ઓફિસર સભ્ય હોય? તુષાર મહેતાએ આ ત્રણ સવાલોના જવાબ સાંભળ્યા પછી સુપ્રીમ કોર્ટને એવું કીધું કે આ ત્રણ સવાલોના જવાબ આપવા માટે મારે સમય જોઈશે, તો એમને સમય આપવામાં આવ્યો છે. કોર્ટે પીટીઆઈના એક અહેવાલની અંદર એવું કહેવામાં આવ્યું છે કે કોર્ટે કહ્યું કે શું તમે હિન્દુ એન્ડોમેન્ટ બોર્ડની અંદર મુસલમાનોને પણ સામેલ કરશો? કોઈ સાર્વજનિક ટ્રસ્ટને 100-200 વર્ષ પહેલાં વકફ જાહેર કરવામાં આવેલું હોય અને આજે અચાનક તમે એને આંચકી લો એ વાત યોગ્ય નથી. તમે ઇતિહાસને ફરી લખી ન શકો એવું સીજેઆઈએ કીધું. તો એની સામે તુષાર મહેતાએ પણ જવાબ આપ્યો. સોલિસિટર જનરલ મહેતાએ કીધું કે જેપીસીએ 38 વાર બેઠક કરી છે અને 98.2 લાખ મેમોરેન્ડમને તપાસવામાં આવ્યા પછી આ કાયદો પસાર કરવામાં આવ્યો છે. હવે આ બધી ચર્ચાઓ થઈ અને તમે એક શબ્દ સાંભળ્યો હશે કે વકફ બાય યુઝર. તો વકફ બાય યુઝરનો મતલબ એ થાય છે કે કોઈ સંપત્તિ તમે લાંબા સમયથી ઇસ્લામિક ધાર્મિક અથવા પરોપકારી કામ માટે એ પ્રોપર્ટી વપરાતી હોય એને વકફ માનવામાં આવે છે, ભલે પછી એ સંપત્તિ માટેના કોઈ પણ દસ્તાવેજો તમારી પાસે નહીં હોય. સીજેઆઈએ એક સૂચન એ પણ કર્યું કે આ બધી જે અરજીઓ આવેલી છે એની સુનાવણી માટે કોઈપણ એક હાઈકોર્ટને જવાબદારી સોંપી શકાય છે. સીજેઆઈએ બંને પક્ષોને સ્પષ્ટ રીતે કીધું કે તમે એ વાતની સ્પષ્ટતા કરો કે સુપ્રીમ કોર્ટની પાસે વાસ્તવમાં તમે કયા મુદ્દા પર સુનાવણી ઈચ્છો છો. સાથે સાથે સીજેઆઈએ એમ પણ કીધું કે અમે એવું નથી કહેતા કે સુપ્રીમ કોર્ટ આની સુનાવણી નહીં કરી શકે. જો કે કોંગ્રેસ એડવોકેટ મનુ સિંઘવીએ એવી દલીલ કરી કે આ કેસની જે સુનાવણી છે એ હાઈકોર્ટને બદલે સુપ્રીમ કોર્ટની અંદર જ થવી જોઈએ. હવે આવતીકાલે બપોરે સુનાવણી થવાની છે, તો સુપ્રીમ કોર્ટ વચગાળાનો આદેશ આપશે કે નહીં આપશે એ આવતીકાલે આપણને ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.